દાહોદ જિલ્લા ખાતે અધિક નિયામક જાહેર આરોગ્ય શ્રી ડૉક્ટર નીલમ પટેલ અને અધિક નિયામક પરિવાર કલ્યાણ શ્રી ડોક્ટર નયન જાની દ્વારા આરોગ્યની સમીક્ષા બેઠક યોજી દાહોદ જિલ્લામાં ગાંધીનગરના અધિક નિયામક જાહેર આરોગ્ય શ્રી ડૉક્ટર નીલમ પટેલ તથા અધિક નિયામક પરિવાર કલ્યાણ શ્રી ડૉક્ટર નયન જાનીના અધ્યક્ષ સ્થાને આરોગ્યના વિવિધ પ્રોગ્રામનો રિવ્યૂ કરવામાં આવ્યો જેમાં દાહોદના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય ટીલાવતે પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું સમીક્ષા બેઠકમાં માતા મરણ બાળમરણ પાણીજન્ય રોગો ચેપી રોગો રસીકરણ અને ડાયાબિટીસ હાઈપરટેન્શન ટીબી લેપ્રસી અને કુટુંબ કલ્યાણ જેવા પ્રોગ્રામ પર ખૂબ જ ધ્યાન આપવા માટે તમામ મેડિકલ ઓફિસરને અનુરોધ કરવામાં આવ્યો હતો આ સમીક્ષા બેઠકમાં ગાંધીનગરથી આવેલ અધિક શ્રી ડોક્ટર નીલમ પટેલ અને ડોક્ટર નયન જાની દ્વારા આરોગ્યની યોજનાની પણ સમીક્ષા કરવામાં આવી અને આરોગ્યની યોજનાનો લાભ તમામ લાભાર્થીને મળે તે માટે તમામ પ્રયત્નો કરવા જોઈએ આ બેઠકમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવત ઝાયર્ડ મેડિકલ કોલેજ અને હોસ્પિટલના સીઈઓ ડોક્ટર સંજય કુમાર સીડીએમઓ સી જિલ્લા શ્રી જિલ્લા રક્તપિત અધિકારી શ્રી એપેડેમિક મેડિકલ ઓફિસર શ્રી ક્યુ એમ ઓ શ્રી જિલ્લા મેલેરિયા અધિકારી શ્રી તમામ અધિક્ષક શ્રી તમામ તાલુકા હેલ્થ ઓફિસર શ્રી તમામ મેડિકલ ઓફિસર શ્રી અને જિલ્લાના તમામ ઓફિસર અને કર્મચારીઓ હાજર રહ્યા હતા ટીવી ટીવીન ન્યૂઝ